નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ HELP IN GUJARATIમાં. તો મિત્રો, આજે આપણે GSRTC હેલ્પરની પરીક્ષાની તૈયારી કરતા દરેક ટ્રેડના, જેવા કે mechanic motor vehicle, mechanic diesel, fitter, turner, electrician અને વેલ્ડરના તમામ વિદ્યાર્થીઓ માટે આ મોસ્ટ આઈએમપી વિડીયો છે. તો આજે ટોપિક છે એકમો એટલે કે યુનિટ. અગાઉ જે આપણે પેપર GSRTCનું મિકેનિક અને હેલ્પરનું આપણે સોલ્વ કર્યું, તો એની અંદર 5થી 6 પ્રશ્ન દરેક પેપરની અંદર આ એકમોના જે પ્રશ્નો હતા. તો આજે મોડલ પેપર નંબર 1, જેની અંદર આપણે 41 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. આજે ટોપિક એકમો, મોડલ પેપર નંબર 1, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ હેલ્પર અને મિકેનિકનું જે GSRTCનું પેપર હતું તો એમાં પૂછાયેલો પ્રશ્ન છે એવું માનવું. તો આ પહેલો પ્રશ્ન, તાપમાનનો એસઆઈ એકમ એટલે કે યુનિટ કયો છે? તો option A kelvin, B joule, C Celsius અને ડી ફેરનહીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેલ્વિન. ત્યારબાદ બીજો પ્રશ્ન, ફોર્સ એટલે કે બળનો એસઆઈ યુનિટ એકમ જણાવો. તો option A pascal, B boyle, C newton અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ન્યૂટન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, મેગ્નેટિક ફ્લક્સનો એસઆઈ યુનિટ એટલે કે એકમ જણાવો. તો option A weber, B weber પ્રતિ મીટર, સી વેબર પ્રતિ મીટર સ્ક્વેર અને ડી વેબર ગુણ્યા મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વેબર. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સ્પેસિફિક રેઝિસ્ટન્સનો એસઆઈ એકમ શું છે? સ્પેસિફિક રેઝિસ્ટન્સ એટલે વિશિષ્ટ પ્રતિરોધ. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ મીટર સ્ક્વેર, સી ઓમ પ્રતિ મીટર અને ડી માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓમ પ્રતિ મીટર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, લંબાઈનો એફપીએસ પદ્ધતિમાં એકમ કયો છે? તો option A metre, B foot, C centimetre અને ડી કિલોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફૂટ. તો મિત્રો, અહીંયા આપણે સમજ માટે અહીંયા એફપીએસનું પૂરું નામ પણ આપણે લખેલું છે. F for foot, P for pound અને એસ ફોર સેકન્ડ. એટલે કે ફૂટ જે છે એ લંબાઈનો એકમ છે, પાઉન્ડ છે એ વજનનો એકમ છે અને સેકન્ડ છે એ સમયનો એકમ છે.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, રેઝિસ્ટન્સ એટલે કે અવરોધનો એકમ એટલે કે યુનિટ જણાવો. તો option A ohm, B faraday, C henry અને ડી વેબર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓમ્સ. તો મિત્રો, અહીંયા આપણે ઓમ્સની જે સિમ્બોલ આવે છે એ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ એક મૂળભૂત રાશિ નથી? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ દર, બી વજન, સી અંતર અને ડી સમય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વજન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એસઆઈ પદ્ધતિ મુજબ જ્યોતની તીવ્રતાનો એકમ કયો છે? અહીંયા ઓપ્શન આપે છે A kelvin, B curie, C mole અને ડી કેન્ડેલા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કેન્ડેલા. ત્યારબાદ નવમો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય, એટલે કે લેન્થ માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ દસમો પ્રશ્ન, કોઈ પણ વસ્તુમાં વિસ્થાપન કે પરિવર્તનનો દર શું હોય છે? તો ઓપ્શન એ વસ્તુ નિરાંત અવસ્થામાં હોય, બી વસ્તુ ગતિમાં હોય, સી સ્પીડ અને ડી વેગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વેગ, એટલે કે વેલોસિટી. ત્યારબાદ 11મો પ્રશ્ન, ઓમના નિયમ અનુસાર સર્કિટમાંથી પસાર થતો કરંટ કોના સમપ્રમાણમાં હોય છે? તો option A voltage, B resistance એટલે કે પ્રતિરોધ, જેને બીજા શબ્દોમાં અવરોધ કહેવાય છે, સી ટેમ્પરેચર એટલે કે તાપમાન અને ડી સ્પેસિફિક રેઝિસ્ટન્સ, જેને ગુજરાતીમાં વિશિષ્ટ પ્રતિરોધ કહેવાય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વોલ્ટેજ. તો મિત્રો, સમજ માટે આપણે ટ્રાયંગલ પણ અહીંયા બતાવે છે ઓમ્સ લોનો. તો અગાઉ પણ આપણે અહીંયા વિગતવાર આપણે અગાઉના પેપરમાં આપણે ચર્ચા કરી ગયા. તો અહીંયા આપણો પ્રશ્ન છે, ઓમના નિયમ અનુસાર સર્કિટમાંથી પસાર થતો કરંટ કોના સમપ્રમાણમાં હોય છે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આઈ બરાબર વી બાય આર. તો જે કરંટ છે એ વોલ્ટેજના સમપ્રમાણમાં હોય છે, જે રેઝિસ્ટન્સ હોય છે એ કરંટના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો અહીંયા તમારે એ રીતે યાદ રાખવાનું છે કે વી અંશમાં છે એટલા માટે એ સમપ્રમાણમાં હોય, એટલે કે ડાયરેક્ટલી પ્રપોર્શનલ હોય, અને આર જે છે એટલે કે રેઝિસ્ટન્સ એ આઈના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે ઇન્વર્સથી પ્રપોર્શનલ હોય છે. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, નીચેનામાં ઇન્ડિકેટેડ હોર્સ પાવર માટે શું સાચું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી IHP બરાબર plan into small n by 70 into 60. ત્યારબાદ 13મો પ્રશ્ન, એમકે સિસ્ટમમાં એમ અક્ષર શું સૂચવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર.
ત્યારબાદ 14મો પ્રશ્ન. મિત્રો, 1થી જે 13 પ્રશ્નો હતા એ અગાઉ મિકેનિક GSRTC HELPER અને મિકેનિકના પેપરની અંદર જે એકમોના જે પ્રશ્નો હતા એ આપણે લીધેલા. હવે આ જે પ્રશ્ન ચાલુ થાય છે 14થી 41, એ આપણે ફંડામેન્ટલ જે અલગ અલગ electrician, welder, mechanic diesel, MMV, turner, આ તમામ બુકમાંથી આપણે બેઝિક જે યુનિટના જે પ્રશ્નો છે એ આપણે અહીંયા લીધેલા છે. તો 14મો પ્રશ્ન, Which is the unit of current? એટલે કે કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ 15મો પ્રશ્ન, What is the SI unit of heat? તો ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૂલ. ત્યારબાદ 16મો પ્રશ્ન, What is the unit of speed? ગતિનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ 17મો પ્રશ્ન, What is the SI unit of pressure? SI સિસ્ટમમાં દબાણનો એકમ કયો છે? તો option A joule, B pascal, C bar અને ડી ન્યૂટન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાસ્કલ. ત્યારબાદ 18મો પ્રશ્ન, What is the unit of acceleration of an object? એટલે કે વસ્તુના પ્રવેગનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ મિનિટ મિનિટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્યારબાદ 19મો પ્રશ્ન, What is the unit for velocity? એટલે કે વેગનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ 20મો પ્રશ્ન, Which is the unit of resistance? એટલે કે અવરોધ એટલે કે પ્રતિરોધનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓમ્સ. ત્યારબાદ 21મો પ્રશ્ન, What is the unit of feed in drilling operation? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ ફિટર અને ટર્નરના પ્રશ્નો છે. ડ્રિલિંગ ઓપરેશનમાં ફીડનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ રિવોલ્યુશન, બી એમએમ પ્રતિ રિવોલ્યુશન, સી મીટર પ્રતિ મિનિટ અને ડી એમએમ પ્રતિ મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એમએમ પ્રતિ રિવોલ્યુશન.
ત્યારબાદ 22મો પ્રશ્ન, ડ્રિલિંગ ઓપરેશનમાં કટિંગ સ્પીડનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ રિવોલ્યુશન, બી એમએમ પ્રતિ રિવોલ્યુશન, સી મીટર પ્રતિ મિનિટ અને ડી એમએમ પ્રતિ મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મીટર પ્રતિ મિનિટ. ત્યારબાદ 23મો પ્રશ્ન, ટર્નિંગમાં કટિંગ સ્પીડનો એકમ શું છે? તો ઓપ્શન એ મિલીમીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મિલીમીટર પ્રતિ મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મીટર પ્રતિ મિનિટ. ત્યારબાદ 24મો પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો એકમ કયો છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે આપણે ઇલેક્ટ્રિશિયન ના સિલેબસમાંથી લીધેલો છે. તો અહીંયા ઓપ્શન આપે છે વેબર પ્રતિ મીટર, બી મીટર પ્રતિ વેબર, સી હર્ટ્ઝ અને ડી કોલમ્બ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વેબર પ્રતિ મીટર. ત્યારબાદ 25મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલી પાવરનો એકમ કયો છે? તો option A watts, B ohm, C watts અને ડી એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વોટ્સ. ત્યારબાદ 26મો પ્રશ્ન, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનો એકમ શું છે? તો option A ohm, B kilo ohm, C milli ohm અને ડી મેગા ઓમ. તો આનો સાચો જવાબ છે option number D, mega ohm. ત્યારબાદ 27મો પ્રશ્ન, વીજળીના જથ્થાનો એકમ શું છે? તો option A mho, B coulomb, C watt પ્રતિ સેકન્ડ અને ડી એમ્પિયર પ્રતિ સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કુલોમ. ત્યારબાદ 28મો પ્રશ્ન, પ્રતિકારકતાનો એકમ શું છે? તો ઓપ્શન એ ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ centimetre square, C ohm into metre અને ડી ઓમ પ્રતિ મીટર. તો આનો સાચો જવાબ છે option number C, ohm into metre. ત્યારબાદ 29મો પ્રશ્ન, વાહકતાનો એકમ શું છે? તો option A mho, B ohm, C ohm into metre અને ડી ઓમ પ્રતિ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, મો. ત્યારબાદ 30મો પ્રશ્ન, વિશિષ્ટ પ્રતિકારનું એસઆઈ એકમ શું છે? તો ઓપ્શન એ ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ metre square, C ohm into metre અને ડી માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number C, ohm into metre. ત્યારબાદ 31મો પ્રશ્ન, કેપેસિટન્સનો એકમ શું છે? તો option A mho, B henry, C farad અને ડી કુલોમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ફેરાડ.
ત્યારબાદ 32મો પ્રશ્ન, પરમનો એકમ શું છે? તો option A ampere into turns, B weber પ્રતિ એમ્પિયર ટર્ન્સ, સી એમ્પિયર turns પ્રતિ વેબર અને ડી વેબર પ્રતિ ચોરસ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વેબર પ્રતિ એમ્પિયર ટર્ન્સ. ત્યારબાદ 33મો પ્રશ્ન, રિલક્ટન્સનો એકમ શું છે? તો ઓપ્શન એ વેબર પ્રતિ મીટર સ્ક્વેર, બી વેબર પ્રતિ મીટર, સી એમ્પિયર ટર્ન્સ પ્રતિ વેબર અને ડી એમ્પિયર ટર્ન્સ પ્રતિ મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number C, ampere turns પ્રતિ વેબર. ત્યારબાદ 34મો પ્રશ્ન, ફ્લક્સ ડેન્સિટી એટલે કે ઘનતાનો એસઆઈ એકમ શું છે? તો option A tesla, B weber, C weber પ્રતિ મીટર અને ડી એમ્પિયર ટર્ન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટેસ્લા. ત્યારબાદ 35મો પ્રશ્ન, સસેપ્ટન્સનો એકમ શું છે? તો option A mho, B ohm, C henry અને ડી ફેરાડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મો. ત્યારબાદ 36મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક ચાર્જનો એકમ શું છે? તો option A volt, B watt, C ampere અને ડી કુલમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કુલમ. ત્યારબાદ 37મો પ્રશ્ન, લુમિનસ ઇન્ટેન્સિટી એટલે કે તીવ્રતાનું એસઆઈ એકમ શું છે? તો option A lux, B lumen, C candela અને ડી સ્ટેરેડિયન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કેન્ડેલા. ત્યારબાદ 38મો પ્રશ્ન, લુમિનસ ફ્લક્સનો એકમ શું છે? તો option A lux, B lumen, C candela અને ડી લ્યુમેન પ્રતિ મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લ્યુમેન. ત્યારબાદ 39મો પ્રશ્ન, લ્યુમિનસ કાર્યક્ષમતાનો એકમ શું છે? તો option A lux, B lumen, C lumen પ્રતિ મીટર સ્ક્વેર અને ડી લ્યુમેન પ્રતિ વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લ્યુમેન પ્રતિ વોટ. ત્યારબાદ 40મો પ્રશ્ન, ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે સાધનોમાં સંવેદનશીલતાનો એકમ શું છે? એટલે કે સેન્સિટિવિટી ઇન ઇન્સ્ટ્રુમેન્ટનો એકમ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે વોલ્ટ પ્રતિ ઓમ, બી ઓમ પ્રતિ volt, C ohm into metre અને ડી ઓમ પ્રતિ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઓમ પ્રતિ વોલ્ટ. ત્યારબાદ 41મો પ્રશ્ન, મેગ્નેટોમોટિવ ફોર્સ એટલે કે એમએમએફનો એકમ શું છે? તો ઓપ્શન એ એમ્પિયર પ્રતિ metre square, B ampere into metre, C ampere into turns અને ડી એમ્પિયર પ્રતિ ટર્ન્સ. તો આનો સાચો જવાબ છે option number C ampere into turns. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.